HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ ગુજરાત રાજ્યમાંથી જે ખુશનસીબ હાજી સાહેબ અને હજીયાની પવિત્ર મક્કા અને મદીના શરીફ સફરે હજમાં ગયેલ તે હાજી સાહેબ આજે માદરે વતન પાછા આવ્યા છે. તેમના પવિત્ર અરકાન પૂરા કરી હજે બૈતુલ્લા જઈ અને પરત વતન આવતા તેમની સાથે વાત કરતા તે લોકો બહુ ખુશ થયા અને અલ્લાહનું અહેસાન અદા કરી અને કહેતા અલ્લાહ દરેક મોમિનને તેના દર પર બોલાવે, સાથે સાથે માદરે વતન માટે બી દુઆ કરી અને આવ્યા છે અને દેશમાં સુખ ચેન અમનની દુઆ કરી અને ટોટલ ત્રણ દિવસમાં એક હજાર બસો અડસઠ હાજીઓના અરકાન પૂરા કરી અને પાછા ફર્યા છે અને ખાસ હજ કમિટી તરફથી ખૂબ સુંદર વ્યવસ્થા કરી અને ખૂબ ખૂબ આભાર માન્યો છે. ફઝલભાઈ મેમણ, HIMMATNAGAR Khabar news, Sabarkantha.